S O P જાહેર કરતા મેળા આયોજકોમાં રોષ. સુરેન્દ્રનગર પાલિકાએ જન્માષ્ટમીના લોકમેળા આયોજન અંગે કડક SOP જાહેર કરતા મેળા આયોજકોએ છૂટછાટની માંગ કરી.
દર વખતે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગર અને વઢવાણમાં લોકમેળાનું સાતમ આઠમ ઉપર આયોજન થતું હોય છે. આ વખતેના લોકમેળાની ટેન્ડર પ્રક્રિયામાં અમે ભાગ લીધો હતો, પણ આ વખતે સરકાર દ્વારા જે SOP બહાર પાડવામાં આવી છે, જેમાં ગ્રાઉન્ડ ઉપર કોન્ક્રીટનું લેવલ કરવું, ટીટીએન રિપોર્ટ કરાવવા, આ બધા એમ્યુઝમેન્ટ પાર્ક જે લાંબા સમય માટે, કાયમી સમય માટે હોય એના નિયમો છે, જે થોડાક દિવસના મેળામાં આ વખતે અમલ કરવામાં આવ્યા છે. આના લીધે મેળાના આયોજકો મેળો કરી શકે એવી સંભાવના જ નથી અને જો નગરપાલિકા અને સરકાર આ નિયમોમાં હળવાશ નહીં કરે તો આયોજકો બધા ભેગા થઈને આ મેળાનો બહિષ્કાર કરશે.
નિયમો બધા જે કાયમની જે રાઇટ્સ લાગતી હોય ને એના માટેના છે, જે આ ચાર દિવસના મેળા માટે જોઈન કરવામાં આવે છે, જે ખરેખર પોસિબલ જ નથી. મેળો જ્યારે થતો હતો, તરણેતરનો મેળો થતો હતો, જેમાં જે SOP હતી એ જ SOP પ્રમાણે ફોલો કરવા અમે તૈયાર છીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.